મને કહ્યું છે
પસંદ આવી ગઈ છે. સડા ને એવું બધું લઈ લીધું છે. બાર બાની હોય ચાલે. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું વસંત બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? તો અમે આવી ગયા છે અમરેલી. કા શું લેવા આવ્યા છે અમરેલી?
અમરેલી કાંક હસલા હાટું બધું વસ્તુ લેવાનું છે અને આપણે બાઈ હાટું કાંઈક નહીં કરાવવું પડે, અસલ ઘરના હાટું બધું એ બધું વસ્તુ લે.
એટલે હસુભાઈ થોડું ઘણું લેવાનું છે કા, કારણ કે આપણે છે ને હા લાઠીમાં સડા નહોતા પસંદ આવ્યા.
સોના ચાંદીના ત્યાં જવાનું છે.
મેં તમને આગલા બ્લોકમાં બતાવ્યા હતા, પણ હા
પેટ્રોલ નાખીને માર.
પેટ્રોલ નાખી. હા, હસુભાઈ એમ કે છે તો કાંઈ નહીં, હાલો આપણે સડા બાકી છે ને એટલે સડા લઈ લેવી ને. હસુભાઈ જો પેટ્રોલ પુરાઈ લીધું છે ને અમે એ લોકોની વાટ જોતા હતા. હાલો જવાનું છે. તમે પુરાઈ લીધું પેટ્રોલ? પુરાઈ લીધું? હાલો જાવ. હા કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે સરસ મજાની ખરીદી કરી લીધી છે.
હમ
આપણે સડા ને એવું બધું લઈ લીધું છે, મોટી બુટી ને એવું લઈ લીધું છે ને હવે આપણે જવાનું છે ઘરે અને ત્યાં જઈને તમને લોકોને બતાવશું કે શું શું વસ્તુ લીધી છે. અને અહીંયા છે ને નો અલાઉડ હતું, વીડિયો નહીં ઉતારવાનો ને ફોટો નહીં પાડવાનો.
ઓલો કહેતો હતો ને
હાલો જો અમારા હસુભાઈ હાથમાં થેલી લઈ લીધી છે.
છવ્વીસ હજાર કહેતા હતા ને સડાના છવ્વીસ છવ્વીસ માં થઈ ગયા બાવીસ, બાવીસ માં ચાર કર્યા પંદર ને
હસુભાઈ ખરીદી થઈ ગઈ ને? જો ખુશી, જો નકર સોડા પીવે. બે બેન ભાઈ હિસાબ કરે છે. કાંઈ નહીં, હાલો ફેમિલી આગળ વિડીયોમાં બનાવી રહો. આપણે આવી ગયા છીએ કટલેરીની દુકાને ને સરસ મજાની વીટી પાસ કરી લીધી છે. આ ભાઈના હાથમાં બતાવો તો વીટી લેબલ કાઢે છે. આ બધી જોઈને એમાં એને એક પસંદ આવી ગઈ છે.
પિંક ઉપરનું છે ને વચ્ચે
લાવો તો ભાઈ વીટી લાવો. આપણે છે ને આ વીટી આને પસંદ કરીશ.
હજી તારા
હાલો હવે જાય છે સુટકેસ લેવાનું. જો દાદરા કેવા છે, આ જાગુબેન ચડે છે, આમ એમ પડી જવાની બીક લાગે હો ફેમિલી. દાદરા કેવા છે, જો કેવા દાદરા છે. કઈ હાલો સુટકેસ આપણે પાસ કરી લઈએ. હાલો આપણે સુટકેસ પાસ કરી લીધું. કેટલી બધી સુટકેસ છે ને એમાં આપણે છે ને આ એક પસંદ કરી દીધી છે.
અંદર હજી એક પીસ કર્યું એટલે
અનબોક્સિંગ થાય છે.
હોય જ નથી, કાંઈ નથી, હળવી છે હાવ.
તમે હું બ્લોગ બનાવો છો?
આમાં ક્યાં કાંઈ ભર્યું છે? બ્લોગ બનાવવો પડે ને, તને ફેમસ કરવો નહીં પડે તને તો કેટલી મહેનત કરશો.
તાર દુકાન એટલે બધાને ગ્રાહક આવે અમારા અમારા જોઈને જોઈને વીડિયો હો.
કાંઈ નહીં, હાલો આપણે જોઈ લઈએ કે આ પાસ કરી તે આમાં છે વીક છે ને એટલે આપણે આ લેવાનું છે.
અમાર વીડિયો આ નાની જ નાખે છોકરા
નહીં એ આને કેમ
નાની નથી, મોટી છે.
એ બધું આમ રાખ.
મસ્ત નહીં સેન ખોલીને બતાવે છે. મસ્ત લે, રેડી રેડી. હાલો હવે પેક કરી દો. આવે એમ છે ને એટલું જોવું પડે.
ચેક કરો પેલા.
ના ના રેડી છે, રેડી રેડી રેડી.
એટલે બ્લોગર ને આપી દે કાગળ.
સુટકેસ પેક થઈ ગઈ છે મસ્ત ની. જો હવે લઈને હાલતું થવાનું છે. હા લે આ જો જગબેન વાંધો નહીં, આ ગાડી લઈને જવામાં
લાવો ચડાવી દો હજી
હા, હરખું કાંક લેવાય છે ને એમ.
ઠેઠ સુધી. મસ્ત ની પેકિંગ કરી દેશે. જબલું મોટું છે. આ ટેણી છે ને બહુ કામ કરે છે જગુબેન.
તે ટેણિયાને ફેમસ કરી દેવા જોઈજે હો વિડિયા.
હા ફેમસ કરો ને. હા
મને કઈ ખબર નહીં કયું છે તો બોલ.
હે, અમારું નામ છે વસંત નરેશ, Vasan Naresh બ્લોગ જોઈજો હો, સર્ચ મારજે. જો આપણે જઈએ ખોલવા મળ્યો છે આપણે ચેનલ મેં વસંત નરેશ બ્લોગ, એટલે તરત આવશે.
લ્યો.
ખાલી બોલ બોલો જગુબેન ખાલી તોય આવશે વસંત નરેશ બ્લોગ. કઈ નહીં, હાલો એને આપણે છે ને ચેનલ સર્ચ મારી દઈએ.
વસેન નરેશ.
પીડિયા જોઈજો, બાય બાય. હાલો એ છે ને એ લોકો આપણે ચેનલ જોવા ગયા
હમ.
કઈ નહીં, હાલો એ કહીએ.
અહીંયા ઘડી ખાવ ઉતરવામાં તમે ધ્યાન રાખ.
હે એ દાદર છે ને આમ જો બહુ અટપટા છે, ધ્યાન રાખજો. દાદરા ગણ નાખશે ને તો પછી સગાઈમાં વાંકા વાંકા છે, એવું છે. એટલે કઈ નહીં, હરખું હાલવું ધ્યાન રાખીને હાલવું પડે ને. જઈએ હાલે જો કેટલા આમ દાદરા હાવ સેવા દાદરા છે ધીમે. હે
ઘડી ખમજો.
હા, આપણે કાલના પતાહા બાકી રહી ગયા એટલે ફાઇનલ પતાહા લેવા આપણે આવી ગયા છીએ દુકાને. અને પતાહા લઈને પછી મારે છે ને હવે હાલતું થવાનું છે. નરેશભાઈ સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને હસુભાઈ ને ગાગુબેન બે બેન હાલતા થઈ ગયા છે અને બે પાછળ જઈ. તો આપણે વીડિયો બનાવી ને ભાઈ પતાહા જોખે છે ને પછી આપણે લોકો જાય. તો હાલો આપણે લઈને વી આવ્યા છે ને ઘરે વી આવ્યા છે ને જો દાદા જોવે છે બધી વસ્તુ. ઝીણા બતાવો સડા, ઝીણા ને જાડા સડા છે ને બુટી ક્યાં ગઈ?
આ ઝીણા છે અને આવડા જાડા.
આ બુટી છે.
આ બુટી છે
દાદા સડા લઈને બેઠા છે. હવે બીજું કેમ ને દાણા હોય તે છે, દાણા છે ને નથ છે, આ નથ લીધી છે.
અને આ નથ છે.
ત્યાં નતા વીડિયો ઉતારવા દેતા કા. ને દાણા કઈ જા, આ બે આ દાણા લીધા છે, બે દાણા કા નખલ નથી લીધી, દાણા લીધા છે.
આ દાણા છે. હમ
કઈ નહીં, હાલો દાદાની જોઈ લે ને આપણે છે ને લાશ કાઢેલી હોય કે નહીં. હલો ભાખરી બનાવવાનું ચાલુ થઈ ગયું સમય આવ્યા હતા ને બાર સડા ને એવું જો તમને જોયું ને હજી ક્યાં જોયું કે આજે લઈને આવેલા છે.
હા હા નહીં, ચાલો ભાખરી કરી નાખો પછી જોઈ લો.
ભાખરી કરે છે, રોટલા કરી નાખ્યા છે, મોડું થઈ ગયું ને એટલે રોટલા કર્યા અને ત્રણ ભાખરી કરી, ત્રણ છે ચાર શાક
હા, ત્રણ ભાખરી કરી છોકરા હાટું. શાક કળીનું બનાવ્યું છે.
કળીનું શાક બનાવી નાખ્યું છે અને ત્રણ ભાખરી બાબા.
હમ
કાંઈ નહીં, હાલો બધી વસ્તુ પછી જોઈ લેજો. હા જાઓ તમે તમે જોવા જાઓ, લાવો હું કરું, લાવ શેડું જાઓ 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 જાઓ.
હા, બારું કાઢો બેસી ખાવા. કેવું શેડું છે જોઈ લો.
હાલો બા જાય છે જોવા ને જો બાપ દીકરો બે જોવે છે ને.
બાકી શેડી નાખો.
કા હવે આપણે જવાનું છે, કેટલી તારીખે જવાનું છે બા?
હા,
આપણે કેદી જવાનું છે? કેતા જવા વારો સાત તારીખે જવાનું છે ને એટલે શુક્રવારે જવાનું છે ને.
સાત તારીખે, આઠ તારીખે આવશે. રોટલી વાળું શેડવી નાખો.
કે રોટલી વાઈન શેડું છે નાખો. તો હવે છે ને આપણે છે ને ફાઇનલી શુક્રવારે જવાનું છે. મેં તમને લોકોને કીધું નહોતું કે એટલી તારીખ છે, તો હું આજ તમને કહી દઉં કે અમારે છે ને સાત તારીખે સગાઈ કરવા જવાનું છે અને આઠ તારીખે એ લોકો આવશે, એટલે શુક્રવારે જવાનું છે ને શનિવારે એ લોકો આવવાના છે ને પછી આપણે કમ્પ્લીટ મારા મમ્મીના ઘરે જવાનું, એટલે મારા બાને ઘરે જવાનું છે અમારે. એ લોકો પણ વાટ જોઈ રહ્યા છે કે વસંત કેદી આવે, જવું પડે ને ત્યાં મારે.
કેટલા વાગ્યા આવી જા હુતી નથી આમ રોજ ખરા. હેલી શું કરશું તું?
દોરે પડશે.
હમ
મહેંદી મહેંદી.
હું કઈ મહેંદી દોરશે?
હમ
હા, કરતો. વાહ.
મહેંદી દોરવાનું ચાલુ.
હમ
મસ્ત દોર નાખ્યું મહેંદી.
હા
કેટલા અગિયાર વાગી ગયા કા?
હા, અગિયાર વાગી ગયા એટલે અડધી રાત થઈ ગઈ છે, હુતી નથી. મેં કીધું આ
હું એક નહીં બાર બાની હોય જાગે છે,
એવું બધે લાગે છે.
બધા જાગે છે.
છે
કઈ નહીં, હાલો દોરી નાખું મહેંદી. સાવ બાની જાગે છે, બતાવી આવો તો.
છે. ચાલો, આપણે વીડિયો એને લેવાનું છે.
હા
ચાલો, એને લઈ લેવી.
હા, તો આજ તો કાંક આવી બધી ખરીદી કરી છે, મસ્તની ખરીદી કરીને અને કમ્પ્લીટ હવે નવરા થઈ ગયા છે ને. હવે મહેંદી દોરવાનું ચાલુ છે. કાલ તો પછી જાગુબેન એને દોરવાનું છે, આપણે નહીં. અટાણે દોરી નાખ્યું જ નહીં, પછી સાંજે નથી દોરવાની, એને સાંજે વારો આવે કે નહીં કા?
હા હા.
એટલે પછી આપણે મેં કીધું હાલો હું દોરી નાખું મહેંદી. એટલે મહેંદી દોરી નાખી છે મસ્ત ને બધી ખરીદી થઈ ગઈ છે આપણે કમ્પ્લીટ સગાઈની. તો તમને આ મારા ખરીદીના વિડીયો કેવા લાગે જરા કોમેન્ટ કરીને કહેજો. લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા આવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.